નમસ્તે મિત્રો હું શ્રુતિ તમારું સ્વાગત કરું છું તો થીમ પર હોળી ફેસ્ટિવલનું આયોજન અમદાવાદમાં હોળી રમવાના શોખીનો માટે અયોધ્યાની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા બિગેસ્ટ હોળી ફેસ્ટનું અદ્ભુત આયોજન થશે ધર્મરાજ ગ્રુપ દ્વારા અયોધ્યાવાળી હોલી થીમ પર પ્રથમ વખત મોટા પ્રમાણમાં એક સાથે દસ હજારની ક્ષમતા સાથે હોળી રમવાનું આયોજન પચીસ માર્ચના રોજ ઝોડિયાક વૈષ્ણોદેવી સર્કલ એસજી હાઈવે પાસે થવા જઈ રહ્યું છે અયોધ્યાની હોલી થીમ પર એક અલગ જ સેટઅપ અયોધ્યા પરનો રહેશે જ્યાં અયોધ્યા ટેમ્પલ પોસ્ટર્સ ફ્લેગ્સ વગેરે રહેશે કેપેસિટીના હિસાબથી સૌથી મોટી હોળીનું આયોજન થવા જઈ રહ્યું છે જેથી અત્યારથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકોએ પોતાના પ્લાન અહીં હોળી રમવા માટે બનાવી દીધા છે આ સમગ્ર ઇવેન્ટને જાણીતા ભક્તિ કુબાવત હોસ્ટ કરશે અમદાવાદીઓ માટે આ વખતની હોળી અનોખો યાદગાર પ્રસંગ બની રહે તે માટે કોઈ પણ ખામી રાખવામાં નહીં આવે અને તેમને ગમતી દરેક બાબત આયોજકો દ્વારા ધ્યાનમાં રાખવામાં આવી છે અહીં રેઇન ડાન્સ ઝુમ્બા ડાન્સ કલર બ્લાસ્ટ પંજાબી ઢોલી બલૂન શોર્ટ્સ ફોમ ડાન્સ મડ શોર ડા સેટ તથા આઇસ બસના આયોજન કરવામાં આવ્યા છે ઇન્ટરનેશનલ તથા ઇન્ડિયાના ટોપના ડીજેને બોલાવવામાં આવ્યા છે એક સાથે આ ઇવેન્ટમાં પચાસ પ્લસ આર્ટિસ્ટ જોવા મળશે હોળી દરમિયાન નેચરલ કલરનો ઉપયોગ કરવામાં આવશે તહેવારમાં અમે ઇકો ફ્રેન્ડલી બાબતને પણ ખૂબ જ ધ્યાનમાં રાખી છે અમદાવાદ સંજીવ રાજપૂત અયોધ્યાની નદીઓ હશે મતલબ એક જે થીમ ઝોન બનેલો હશે તમને અયોધ્યા ઉપર આખે આખું ફિલ કરાવશે હા અયોધ્યા સિટી એન્ડ અયોધ્યા ટેમ્પલ સો રામ ભગવાન હજી હમણાં હમણાં જાન્યુઆરી મહિનામાં જ આપણે ઘરે પધાર્યા છે તો આપણે એના ઉપર જ આખે આખું પ્લાન કરીએ છીએ ડીજેની થીમમાં પણ ક્યાંક અયોધ્યાનું કંઈક દેખાશે રામની ની થીમ છે એમાં હવે દિવસનો ટાઈમ છે એટલા માટે બેકડ્રોપમાં આપણે એ વસ્તુ કરી નથી શકતા પણ અમારું જે બેકડ્રોપ હશે એના બેક એન્ડમાં તમને અયોધ્યા મંદિર જ દેખાશે જે રીતના બેકડ્રોપ તમે કોઈ બી બેકડ્રોપ જોઈશો ત્યાં તો અમારો લોગો જોઈશો તો એમાં બેક સાઈડમાં તમને એ જ વસ્તુ દેખાડશે આયોજન કરવાનું નામ છે મારું નામ જોશી છે અને થેન્ક યુ સો મચ ફોર ધર્મરાજ ગ્રુપ કે જેમને વર્ષોથી જે પરંપરા ચાલતી આવી રહી છે હોળી સેલિબ્રેટ કરવાની ખાસ કરીને આપણા ગુજરાતની અંદર પ્રથમવાર એક વખત આવી હોળી થવા જઈ રહી છે જે અયોધ્યાની થીમ ઉપર ડેડિકેટ કરે છે અને આવો વિચાર આવો ને એ એક અદ્ભુત વિચાર છે અત્યારનું યુવા જનરેશન છે જે લોકો દર વર્ષે હોળી સેલિબ્રેટ કરે છે ધામધૂમથી દરેક અલગ અલગ પ્લોટમાં સેલિબ્રેટ કરે છે ક્યાંક સેલિબ્રિટીઝને પણ બોલાવે છે ક્યારેક ફેમિલી ગેટ ટુગેધર પણ કરે છે પણ આ વર્ષે મારી સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત છે એક વિચારાઓને એક બહુ મહત્ત્વની વાત છે હોળી તો આપણે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને રંગોનો પણ તહેવાર છે પણ એક વસ્તુ કે અયોધ્યાની થીમ અને જાન્યુઆરી મંદિર જાન્યુઆરી મહિનાની અંદર હમણાં જ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આપણે ધામધૂમથી એ તહેવારને સેલિબ્રેટ કર્યો છે આમ તો જ્યારે રામજી ઘરે આવ્યા હતા ત્યારે દિવાળી સેલિબ્રેટ કરવામાં આવે છે પણ આ વખતે આપણા ગુજરાતની અંદર પ્રથમ વખત ધર્મરાજ ગ્રુપને એક નવો વિચાર આવ્યો કે આપણે અયોધ્યા હોળી કેમ સેલિબ્રેટ ના કરી તો એક ખૂબ સરસ મજાનો વિચાર છે અને પચીસમી તારીખે આ ઇવેન્ટ રાખવામાં આવી છે તો દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપ આવો પધારો અને ધૂળેટીનો લાભ લો રંગોનો તહેવાર છે જિંદગીની અંદર હંમેશા રંગો ભરીને રહો ખુશ મિજાજ રહો અને ખુશ રહો ઓકે યસ યસ મારું નામ સોનલ નાયર છે હું એક એક્ટર મોડલ અને ઇન્ફ્લુએન્સર છું હોળી એટલે રંગોનો તહેવાર અને હોળી આપણા ભારતમાં પણ નહીં દેશ વિદેશોમાં પણ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે હોળી ફાગણ મહિનામાં પૂનમના દિવસે આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ આપણે સૌ પ્રથમ પૂજા કરતા હોઈએ છીએ અને બીજા દિવસે આપણે હોળીનો તહેવાર સેલિબ્રેટ કરતા હોઈએ છીએ હું પચીસમી માર્ચે જોડે ઇવેન્ટમાં હોળી રમવા આવી રહી છું અને મારો ભાવપૂર્વક તમને બધાને આમંત્રણ છે કે તમે બધા બી અમારી સાથે જોડાવ જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ધર્મરાજ ગ્રુપ અને તમને બધાને વન્સ અગેન હેપી હોલી થેન્ક યુ સો